નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એમ કે ભાદરવી અમાસ છે, તો ભાદરવી અમાસના દિવસે એમ કે અમે છેલ્લા 10-12 વર્ષથી એમ કે એક પ્રયોગ કરતા આવ્યા છે. અને આજે એમ કે ખ્યાલ છે કે અમારું જે ગ્રુપ છે, મિત્ર સર્કલ છે, એ બધા જ લોકો એમ કે આજે જે ખેતી કરે છે, જે કોઈ ધંધા કરે છે, તો આ બધા જ લોકો એમ કે આજે આપણે ડાભ, સાદી ભાષામાં ડાભ કહીએ છીએ, તો ડાભને એમ કે ખેંચી અને પોતાના એમ કે દુકાન હોય, કોઈ ધંધાનું બીજું કાંઈ સાધન હોય, એ બધી જ વસ્તુમાં એમ કે રાખી શકે છે. અને ખાસ એમ કે ખેતીમાં આ ઉપયોગી એટલા માટે છે કે તમે ખેતીમાં અત્યારે એમ કે ખેંચીને તમે પૂરો વાળીને રાખી મૂકો છો, અને જ્યારે એમ કે કોઈ પણ કપાસ હોય કે કોઈ પણ વસ્તુ હોય, પહેલું પાણી જ્યારે આપવાનું હોય ત્યારે એમ કે તમે કહેવાય ને કે આપણે આ જે આંકડો આવે છે એ આંકડાના એમ કે નાના નાના ટુકડા કાપી અને જે ધોળિયા આપણે પારાની જે આગળનો ભાગ છે ત્યાં એક એક બેટું ખાલી ટુકડો તમે દાટી દેશો અને પહેલું જ્યારે પિયત આપવામાં આવે ત્યારે એમ કે જ્યારે આપણે પાણી નથી પસાર થતું હોય ત્યારે તમે ધોળિયામાં ડાબ મૂકી દેશો, તેનાથી ઘણું બધું એમ કે રોગ જીવાત પણ ઓછા લાગશે. અને પ્લસ કે તમારે જે આખા સિઝનમાં તમારે પાણી છેલ્લે લાસ્ટમાં પાણીની ખેંચ પડતી હોય તો જમીનમાં એમ કે ડાબ ઉપરથી પાણી પસાર થશે તો તમારે 20% જેટલું પાણી છે એ પણ તમારે પાણીનો બચાવ થશે, મતલબમાં એટલે કે 20% પાણી તમારે જમીનમાં ઓછું જોશે. તો આજે પણ એમ કે ભાદરવી અમાસ છે, એને સવારના પોરમાં એમ કે ડાબ ખેંચવાનો હોય છે, પણ છતાં પણ એમ કે સવારે ન ખેંચવો હોય તો આપણે એમ કે દિયાથમાં સુધીમાં ગમે ત્યારે એમ કે ખેંચી અને એમ કે ડાબ છે આપણે રાખી શકીએ છીએ. આપણા કોઈ દુકાન હોય, આપણું કોઈ ધંધા હોય, ત્યાં બધે જ પણ તમે ગલ્લામાં છે ગમે ત્યાં તમે બાંધી શકો છો, ઘરના આંગણે પણ તમે બાંધી શકો છો. અને આવી રીતે એમ કે ડાબનું મહત્ત્વ છે એ આપણા શાસ્ત્રમાં ઘણું બધું રહેલું છે, પણ આપણે એમ કે બધું કહેવું નથી, પણ ખાસ ખેતી માટે જે અમે છેલ્લા 10 વર્ષથી પ્રયોગ કરતા આવ્યા છે અને એનું બહુ ખૂબ સારું પરિણામ મળે છે. આગળ એમ કે કાંઈ માહિતી હોય તો તમે અમારા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. બાકી આજે એમ કે ભાદરવા અમાસના દિવસે જે ખેંચેલો ડાબ છે એ આખા વર્ષ દરમિયાન તમે ઉપયોગ કરી શકો છો. તો અમે પણ એમ કે આશા રાખીએ કે જે લોકો ખેતી કરે છે એ બધા જ એમ કે લોકો છે આ પ્રયોગને એમ કે અપનાવે.